નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. હવે જન્મના પ્રમાણપત્રના જે ફોર્મેટ છે એની અંદર સુધારો કરવામાં આવે છે. જે લોકોના જૂના પ્રમાણપત્રો છે એમને પણ અપડેટેડ પ્રમાણપત્રનું જે ફોર્મેટ છે એ મુજબ કરી આપવામાં આવશે. શા માટે જન્મના પ્રમાણપત્રની અંદર સુધારો કરવામાં આવે છે, એનો ઉપયોગ શું છે, જે લોકોનો જૂનું જન્મનું પ્રમાણપત્ર છે એમને નવું ફોર્મેટ મેળવવું હોય તો શું કરવાનું છે, સાથે સાથે નવેસરથી જ પહેલી જ વખત જ્યારે જન્મની નોંધણી કરાવો છો, જન્મનું પ્રમાણપત્ર મેળવો છો ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે, આટલી વસ્તુ આજના વિડીયોમાં જોવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. નવા જન્મના ફોર્મેટ મુજબ હવે આ પ્રમાણેનું ફોર્મેટ છે એ રજૂ કરવામાં આવ્યું છે. આમાં તમે બાળકનું પૂરું નામ જોઈ શકશો. આવું કેમ કરવામાં આવ્યું, શા માટે? તો જ્યારે આધાર કાર્ડ બાળકનું જનરેટ કરવામાં આવે છે ત્યારે જન્મનો દાખલો વાલી પાસેથી માગવામાં આવે છે. તો પિતા પાસેથી જ્યારે જન્મનો દાખલો માગવામાં આવે ત્યારે એ જન્મના દાખલાની અંદર બાળકના નામ કોલમની અંદર ફક્ત બાળકનું નામ જ દર્શાવવામાં આવતું હતું. આના કારણે ઘણા આધાર કાર્ડ છે એ રિજેક્ટ થતા હતા. આધાર કાર્ડ વેરીફાઈ કરે ત્યારે પિતાનું નામ ન હોય, અટક ન હોય, તો આના કારણે રિજેક્ટ પણ થતા હોય. ઘણાને એક્સેપ્ટ થઈ ગયા હોય તો ફક્ત રોશની, તો રોશની આટલું જ નામ બાળકનું આવતું હતું, પૂરું નામ ડિસ્પ્લે કરવામાં આવતું ન હતું. અને અત્યારે તમે જુઓ તો આધાર કાર્ડ અગત્યનું ડોક્યુમેન્ટ બન્યો છે. એ આધાર કાર્ડની અંદર જો તમારી અટક, પિતાનું નામ ન હોય તો પછી એને સુધારવા માટે સજેશન કરવામાં આવે છે. તો જે મિસમેચ છે એ પહેલા પાયામાંથી જ તમે જુઓ તો ભૂલવાળું થતું હતું. આના લીધે સરકારે શું કર્યું કે ઓપ્શન આપ્યો. ઓપ્શન મીન્સ કે જે જન્મનું પ્રમાણપત્ર છે એની અંદર સુધારો કર્યો અને નવું ફોર્મેટ મૂક્યું. એની અંદર બાળકનું પૂરું નામ આવું કોલમ મૂકવામાં આવ્યું છે. તો આ રીતનું જે કોલમ હશે એ હવે તમે જ્યારે નવું જન્મનું પ્રમાણપત્ર કઢાવવા જાઓ છો ત્યારે આ રીતનું નવા ફોર્મેટ મુજબનું જ જે જન્મનું પ્રમાણપત્ર છે એ કઢાવવાનું છે. નવું જ્યારે જન્મનું પ્રમાણપત્ર તમે કઢાવવા જાઓ ત્યારે આટલી બાબતો ખાસ ધ્યાનમાં રાખવાની છે કે એક તો બાળકનું પૂરું નામ, તો એ તમારે જે મુજબ રાખવું છે એ મુજબ જ રાખવાનું છે. અટક તમારે આગળ રાખવી છે, પાછળ રાખવી છે, એ જ્યારે તમે જન્મની નોંધણી કરાવવા જાઓ ત્યારે ફર્સ્ટ નેમની અંદર ફક્ત બાળકનું નામ લખવાનું છે. ત્યાર પછી મિડલ નેમની અંદર પિતાનું નામ અને લાસ્ટ નેમની અંદર સરનેમ એટલે કે અટક નાખવાની છે. આ રીતની સૂચના પણ ગવર્નમેન્ટ તરફથી આપવામાં આવી છે. તો બાળકનું પૂરેપૂરું નામ આ પ્રમાણે હોવું જોઈએ. જે પહેલું કોલમ છે બાળકનું નામ, ત્યાં ફક્ત બાળકનું નામ જ રાખવાનું છે. એવી જ રીતે તમે જુઓ તો બાળકના માતાનું નામ, તો બાળકના માતાનું નામ આધાર કાર્ડમાં જે પ્રમાણે ફૂલ નેમ આપ્યું હોય એ પ્રમાણે ફૂલ નેમ આપણે લખવાનું છે. ત્યાર પછી પિતાનું પૂરું નામ, તો પિતાનું પૂરું નામ પણ એના આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે જ રાખવાનો આગ્રહ કરશો. ત્યાર પછી મોબાઈલ નંબર છે આપણો આપી દેવાનો છે અને ક્યુઆર કોડ વાળું જન્મનું પ્રમાણપત્ર હોવું જોઈએ. તો આટલી વિગતો છે એ નવા અપડેટ પ્રમાણપત્રની અંદર ચેન્જીસ થયા છે, નવા ફોર્મેટની અંદર સુધારા થયા છે. આટલી વિગતો તમે અપ ટુ ડેટ રાખો તો પછી તમારે આધાર કાર્ડ કઢાવો ત્યારે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં.
હવે વાત રહી કે જે લોકોના જૂના પ્રમાણપત્ર છે તો એ લોકોને શું કરવું? તો જૂના પ્રમાણપત્ર છે એમને 6 એક મહિના અગાઉ પણ સરકારે પરિપત્ર કરી અને સૂચના આપી હતી કે જૂના પ્રમાણપત્રનો જે ફોર્મેટ છે એને નવા પ્રમાણપત્રમાં અપડેટ કરવામાં આવે. જ્યાં ટૂંકું નામ હોય ત્યાં એ પૂરેપૂરું નામ બાળકનું લખ્યું છે ત્યાં તમામનું પૂરું નામ લખી દેવામાં આવે અને એના માટે કોઈ આધાર પુરાવાની જરૂર રહેતી નથી. નામ ચેન્જીસ કરવા હોય તો તમારે માથાકૂટ રહે, પરંતુ નામ એનું એ જ રાખવાનું હોય, અટક નાખવાની અને પિતાનું નામ છે એ અલગથી, તો ત્યાં એક જ આખું બાળકનું પૂરું નામ છે ત્યાં આખું અટક, બાળકનું નામ અને પિતાનું નામ આ રીતનું કરી દેવામાં આવે. આવી સૂચના 6 મહિના અગાઉ કરી હતી, છતાં પણ એની અમલવારી ન દેખાતા ફરીથી આ રીતનો પરિપત્ર કરી અને ફર્સ્ટ નેમમાં બાળકનું નામ, ત્યાર પછી મિડલ નેમમાં પિતાનું નામ અને ત્યાર પછી સરનેમ છે એ લાસ્ટ ખાનામાં લખવી, આ રીતની સૂચના કરેલી છે. તો જે લોકોને જન્મની નોંધણી થયેલી છે, જૂનું પ્રમાણપત્ર છે તમારે અને તમારે આધાર કાર્ડ માટે કે ગમે તે રીતે તમારે જરૂર પડી છે તો તમે ગ્રામ પંચાયતે જશો, તમારે નગરપાલિકા કે જ્યાં પણ તમારે જન્મની નોંધણી કરી હોય, જ્યાંથી પણ તમે પ્રમાણપત્ર મેળવ્યું હોય ત્યાં નવા ફોર્મેટ મુજબનું પ્રમાણપત્ર છે એ કોઈ પણ ડોક્યુમેન્ટ વગર નજીવો ચાર્જ હોય તો કદાચ એ ચાર્જ ચૂકવી અને પછી તમે મેળવી શકશો. તો આ રીતે જન્મના પ્રમાણપત્રના જે અંદર ચેન્જીસ થયા છે, શું ઉપયોગી છે, જૂનું પ્રમાણપત્ર હોય તો કેવી રીતે નવું બનાવવું અને નવેસરથી જ તમે જ્યારે જન્મનું પ્રમાણપત્ર કઢાવો છો ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એ આ વિડીયોમાં તમને મળી ગયું છે. આજના વિડીયો બસ આટલું જોવાનું. મિત્રો, જન્મનું પ્રમાણપત્ર છે એ પાયાનો ડોક્યુમેન્ટ છે, એની અંદર કોઈ ચેન્જીસ, એની અંદર જે તમારું નામ વિગતો છે પરફેક્શનવાળી હોવી જરૂરી છે, એના આધારે જ તમારા તમામ ડોક્યુમેન્ટ છે જનરેટ થાય છે. આધાર કાર્ડ એક વખત બાળકનું બની જાય ત્યાર પછી બધી જે બધા કાર્ડ્સ છે તમારે બનાવવાના થતા હોય, રેશન કાર્ડની અંદર નામ ચડાવવું છે કે પછીની જે પ્રોસેસ છે સરળ બની જતી હોય છે, બેંક એકાઉન્ટ ખોલાવવું, આ બધી વિગતો સરળ બની જતી હોય છે. બને ત્યાં સુધી તમામ ડોક્યુમેન્ટોની અંદર તમારો મોબાઈલ નંબર નાખવાનો આગ્રહ રાખશો અને ભણેલ ગણેલ વ્યક્તિ હોય તો એમને સ્વાભાવિક ખબર છે કે મોબાઈલ નંબર સાથે મેલ એડ્રેસ હોય તો એ પણ આપણે એડ કરાવી દેવું, એટલે આપણા અંદર SMS પણ આવે અને મેલ આઈડી પર OTP generate થતા હોય તો મેલ આઈડી પર પણ તમને મળી રહે. તો જે ઓનલાઈન સર્વિસીસ છે એની અંદર આપણે ખૂબ કાળજી રાખીએ, અટક આગળ પાછળ આ બધી બાબતે જે પણ કમ્પ્યુટર ઓપરેટર હોય એમને આપણે સમજાવીએ પણ ખરા કે આ રીતની છે. જ્યારે પણ એ ફોર્મ ભરે ત્યારે આપણે ધ્યાન પણ રાખીએ કે કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય. ભૂલ થાય તો એટ એ ટાઈમ તમે એને જાણ કરી શકો છો, જેથી કરીને આપણા ડોક્યુમેન્ટની અંદર કોઈ પ્રોબ્લેમ આવે નહીં. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. આવા જ અવનવા ઓનલાઈન સર્વિસીસ હોય કે ડોક્યુમેન્ટ રિલેટેડ વિડીયોઝ છે મારી ચેનલ પર મુકાતા રહે છે, તો ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.